સુરત શહેરમાં એક યુવતી માટે પોલીસ કર્મીઓ દેવદૂત સાબિત થયા હોવાનું સામે આવ્યું છે. શહેરના સરોલી વિસ્તારમાં એક યુવતી અચાનક બેભાન થઈ ગઈ હતી, જે અંગેની જાણ થતાં સ્થળ પર હાજર ટીઆરબી જવાન તાત્કાલિક દોડી આવ્યા હતા. પોલીસકર્મી કોન્સ્ટેબલ મિરાકભાઈ દેસાઈ, ટીઆરબી રોહનભાઈ મહેશભાઈ, ટીઆરબી કૃણાલ બાબુભાઈ, ભરતભાઈ નાજાભાઈ, પરેશભાઈ નાથાભાઈ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી યુવતીને પ્રાથમિક સારવાર આપી હતી. તો ટીઆરબી અને પોલીસ જવાન દ્વારા મહિલાઓને એકત્રિત કરી યુવતીને ભાનમાં લાવવામાં આવી હતી, જે બાદ તેની પૂછપરછ કરતા યુવતીનું નામ યમુના જયંતિ રાવલ હોવાનું સામે આવ્યું હતું. તો ચોવીસ વર્ષીય આ યુવતી ફેશન ડિઝાઇનિંગમાં નોકરી કરે છે. ત્યારબાદ તમામ માહિતી મેળવ્યા બાદ યુવતીને એકસો આઠ મારફતે સારવાર અર્થે ખસેડવામાં આવી હતી. નરેશ સિમરણ સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.